નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર શનિવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના મણના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને એકાણું રૂપિયા. અમરેલી અગિયારસો પંચોતેરથી બારસો ને પંચાણું રૂપિયા. કોડીનાર બારસો સાઠથી તેરસો ને પંચાણું રૂપિયા. સાવરકુંડલા અગિયારસો પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા. જસદણ એક હજાર પચાસથી તેરસો ને પચાસ રૂપિયા. ગોંડલ આઠસો એકસઠથી તેરસો ને એકસઠ રૂપિયા. કાલાવડ અગિયારસો પચાસથી તેરસો ને પચીસ રૂપિયા. જૂનાગઢ એક હજારથી બારસો ને પાસઠ રૂપિયા. જામજોધપુર એક હજારથી તેરસો ને એકત્રીસ રૂપિયા. ઉપલેટા એક હજાર ત્રીસથી બારસો ને પાસઠ રૂપિયા. ધોરાજી નવસો સોતેરથી તેરસો ને સાસઠ રૂપિયા. વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને પંચોતેર રૂપિયા. જેતપુર આઠસો એકવીસથી તેરસો ને છ રૂપિયા. તળાજા ચૌદસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા. ભાવનગર અગિયારસોથી બારસો ને છત્રીસ રૂપિયા. રાજુલા નવસો એકથી તેરસો ને અઠ્યાસી રૂપિયા. મોરબી આઠસો પચાસથી તેરસો ને ચોવીસ રૂપિયા. જામનગર અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા. બાબરા અગિયારસો અઠ્ઠાણુંથી તેરસો ને બે રૂપિયા. બોટાદ અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ને સાઠ રૂપિયા. ધારી આઠસો પંદરથી બારસો ને પંચોતેર રૂપિયા. ખંભાળિયા અગિયારસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા. પાલીતાણા બારસો એકતાલીસથી તેરસો રૂપિયા. લાલપુર એક હજાર ચાલીસથી અગિયારસો ને ઓગણસિત્તેર રૂપિયા. ધ્રોલ એક હજાર વીસથી તેરસો ને ચોવીસ રૂપિયા. હિંમતનગર અગિયારસો વીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. પાલનપુર તેરસો એકત્રીસથી તેરસો ને સિત્તેર રૂપિયા.
તલોદ એક હજારથી પંદરસો ને વીસ રૂપિયા, મોડાસા બારસો પચાસથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, ડીસા અગિયારસો પચીસથી બારસો ને એકસઠ રૂપિયા, ઈડર તેરસો પચાસથી પંદરસો ને ઓગણસિત્તેર રૂપિયા, ભીલડી તેરસોથી તેરસો ને એક રૂપિયો, કપડવંજ નવસોથી અગિયારસો રૂપિયા. મગફળી જાડીની વાત કરીએ તો રાજકોટ અગિયારસોથી તેરસો ને પાસઠ રૂપિયા, અમરેલી સાતસો સિત્તેરથી તેરસો ને સન્નું રૂપિયા, કોડીનાર બારસોથી તેરસો ને સેતાલીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર આઠસો એકતાલીસથી ચૌદસો ને સોળ રૂપિયા, પોરબંદર એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા, વિસાવદર એક હજાર બેતાલીસથી તેરસો ને ચોવીસ રૂપિયા, ગોંડલ આઠસો એકથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, કાલાવડ અગિયારસોથી તેરસો ને વીસ રૂપિયા, જૂનાગઢ એક હજાર સાઠથી તેરસો ને સત્યાસી રૂપિયા, જામજોધપુર નવસોથી તેરસો ને છ્યાસી રૂપિયા, ભાવનગર તેરસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, માણાવદર ચૌદસો ચાલીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, તળાજા તેરસો એકથી તેરસો ને એકાવન રૂપિયા, હળવદ અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા, ભેસાણ આઠસો વીસથી ચૌદસો રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસોથી અગિયારસો રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળીના બંને વકલના આજના તાજા બજાર ભાવ.